જુઓ બાળકો, દાખલા ગણવાની મજા આવી ગઈ ને? ચાલો હવે આગળ જોઈએ. કાચી કેરીની જેમ પોપટ ચાંચ મારે તેમ ગામડાઓમાં વેકેશનમાં નાના નાના છોકરાઓ પથ્થર મારી કેરી પાડવાની હરીફાઈ કરે. છોકરાઓથી જો એકાદ કેરી પડે ને તો તેઓ જાણે પતંગ કાપ્યો હોય ને એટલી ખુશી થાય. અરે હા, આ હરીફાઈમાં કેરી તૂટે અને માથા ફૂટે, પણ સાથે સાથે લોકોની લીલીછમ લાગણી થોડી રતુમડી બની જાય અને માતાઓના જીવ તો પડીકે બંધાય, એટલે કે ચિંતા થવા માંડે. આ બધું શહેરમાં જોવા મળતું નથી અને જો એવું દ્રશ્ય કદાચ સર્જાય ને તો તેમાંથી તે જે આંબા નીચે મહાભારત રચાઈ જાય, યાની કે ઝઘડો થઈ જાય. કોયલનો ટહુકાના બદલે માણસોની બૂમ બરાડા વધી જાય. જોયું ને બાળકો, શું તમે કેરીના આવા ચિત્રો જોયા છે? કેરી એના પાનના સાથે, એને કે એના પાંદડા સાથે કેટલી સુંદર લાગે છે. જુઓ બાળકો, તમે પણ આ સરસ મજાના કેરીના ચિત્રો દોરવાનો પ્રયત્ન કરજો. શું તમે જાણો છો, ભારત એક વર્ષમાં અંદાજિત એક કરોડ સાહીઠ લાખ ટન, એટલે કે એક હજાર કિલોગ્રામ બરાબર એક ટન કેરીનું ઉત્પાદન કરે છે. ભારત વિશ્વમાં સૌથી મોટું કેરીનું ઉત્પાદક છે, એટલે કે ભારતમાં બહુ જ કેરી થાય છે. ભારતમાં ઉત્તર પ્રદેશ સૌથી વધુ કેરી ઉત્પાદન કરતું રાજ્ય છે. કયું રાજ્ય? ઉત્તર પ્રદેશ. ત્યાં સૌથી વધુ કેરી થાય છે. તમે મોટામાં મોટી કેરી વિશે શું જાણો છો? સૌથી મોટી કેરી ત્રણ પોઈન્ટ ચારસો ને પાંત્રીસ કિલોગ્રામની ફિલિપાઇન્સમાં રજૂ થઈ છે. ફિલિપાઇન્સની અંદર આટલી મોટી કેરી છે, ત્રણ પોઈન્ટ ચારસો પિસ્તાલીસ કિલોગ્રામ, જેની લંબાઈ ત્રીસ પોઈન્ટ અડતાલીસ સેમી, એટલે કે બાર ઇંચ, બાર ઇંચ. પરિઘમાં જોઈએ તો ઓગણપચાસ પોઈન્ટ ત્રેપન સેમી, એટલે કે એની ઇંચ કેટલી થાય? ઓગણીસ પોઈન્ટ પાંચ ઇંચ. અને એની પહોળાઈ સત્તર પોઈન્ટ ઇઠ્યોતેર સેમી, એટલે કે સાત ઇંચની. તમે જુઓ બાળકો, આમાં ચિત્ર આપ્યું છે કે કેરી કેટલી મોટી છે. બે જણાના બે હાથમાં લીધી છે કેરી. આપણે કેરી એક જ જણ એક જ હાથમાં, અહીંયા તો આ કેરીને આ બે જણાએ હાથમાં પકડી છે. જોયું ને કેટલી મોટી કેરી હોય છે. જુઓ હવે આગળ જોઈએ. તમારા પાઠ્યપુસ્તકના પાના નંબર ચાર ઉપર જેન્સીએ કેટલાક આકારો બનાવ્યા છે, ચોરસ, ત્રિકોણ, લંબગોળ. તમે પણ આવા સરસ મજાના પહેલાં આકાર બનાવો અને એની અંદર જુદી જુદી કેરીની ડિઝાઇન એને કે ભાત તૈયાર કરો, ખૂબ જ સરસ લાગશે. જેન્સીની જેમ તમે પણ ડિઝાઇન બનાવવા પ્રયત્ન કરજો હો ને.
જુઓ, હવે તમે બજારમાં ગયા કદી? હવે તમે તમારા મમ્મી પપ્પા જોડે બજારમાં ખરીદી કરવા જજો ત્યારે કેરીની અનેક જાત જોવા મળશે. જુદી જુદી જાતની કેરીઓ હોય છે. માટે બજારમાં જાતે તપાસ કરજો અને તમને પસંદ પડે તે ખરીદીની તે કેરીની ખરીદી કરજો, તમને આનંદ મળશે. હવે આ કેરીને પણ જુદા જુદા આકારના કાર્ડ પેપર પર દોરવા પ્રયત્ન કરો. તમારા પાના નંબર પાંચ પર કાર્ડ પેપરમાંથી ત્રિકોણ, ચોરસ, લંબગોળ આ રીતે કાર્ડ પેપરનું કટિંગ કર્યું છે અને એની અંદર કેરીના ચિત્રો મૂક્યા છે. તમે કેરી દોરવા પ્રયત્ન કરજો કાં તો ચિત્ર ચોંટાડજો. હવે આપણે જોઈએ કે આમાં કઈ કઈ કેરી મૂકી છે. તો હાફૂસ યાની કે આલ્ફોન્સો, કેસર, તોતાપુરી, લંગડો, દશેરી, બદામ. આમાંથી તમે કઈ કઈ કેરી ખાધી છે? આવી બીજી કઈ કઈ જાતની કેરીઓ હોય છે તમે જાણવા પ્રયત્ન કરો. આંબાવાડી અને તેનો ખેડૂત, તેના વિશે વાત કરીએ. તમારામાંથી કેટલાએ આંબાવાડી જોઈ છે? જોઈ છે ને? તે તમે ક્યાં જોઈ છે? ટીવી પર? કોઈએ વાસ્તવમાં જોયું છે? હા, ઘણા લોકોએ વાસ્તવમાં આંબાવાડી જોઈ હશે. આંબા કેવા ઊંચા અને મજબૂત હોય. અડધા આંબા એવા હોય નીચા અને નબળા પણ હોય છે. તમે શોધી કાઢજો. તમને ઝાડ પર ચડતા આવડે છે? તમને ઊંચા ઊંચા ઝાડ પર ચડતા ડર લાગે છે? હવે તમે આંખો બંધ કરો અને કલ્પના કરો કે તમે એક મોટા આંબા નીચે ઊભા છો. આંબો કેટલો ઊંચો હોઈ શકે તમે વિચારો વિચારો, કલ્પના કરો કે તમે ખેડૂત સાથે કોઈ આંબાવાડીમાં આવ્યા છો. મંદ મંદ વાયરામાં પાંદડાનો અવાજ આવી રહ્યો છે. આંબા પરથી કુહુ કુહુ અવાજ આવી રહ્યો છે. આંબાની કેરી પર પવનની ડાળી પર હિંચકા ખાઈ રહી છે. ખેડૂત સવારે અંધારામાં પોતાનું કામ શરૂ કરી દે છે. કેટલાક ખેડૂતો બળદગાડું લઈ પોતાની વાડીએ જતા હોય છે. જ્યારે સખત પવન ફૂંકાતો હોય ત્યારે કેરીની ખેતી કરનાર ખેડૂત માટે ખૂબ મુશ્કેલીનો સમય હોય છે. બળદગાડામાં ખૂબ દૂર દૂર સુધી લઈ જવાતું નથી, એટલે આ બળદગાડું અંદાજે એક કલાકમાં ચાર કિમી જેટલું અંતર કાપે છે. તો આના અનુસંધાને આપણે બે દાખલા ગણીશું. ગાડું અંદાજે એક કલાકમાં ચાર કિમી જેટલું અંતર કાપે છે, તો દસ કિમી અંતર કાપવા માટે કેટલો સમય લાગશે? શું શોધવાનો છે? સમય. અહીંયા લખીશું કિમી, કિલોમીટર, અને અહીંયા લખીશું સમય એટલે કે કલાક. બરાબર? હવે ચાર કિમી એટલે કે ચાર કિલોમીટર અંતર કાપવા એક કલાક લાગે તો દસ કિલોમીટર અંતર કાપવા કેટલો સમય લાગે? આ બંનેનો ગુણાકાર કરીશું અને આ બંનેનો ભાગાકાર, એટલે કે દસ ગુણ્યા એક ભાગ્યા ચાર બરાબર દસ ભાગ્યા ચાર, ચાર દુ આઠ, દસમાંથી આઠ જાય તો બે, પોઈન્ટ મૂકીને શૂન્ય મૂકો, એ શૂન્ય નીચે ઉતારો, એટલે કે ચાર પંચા વીસ, શૂન્ય, બે પોઈન્ટ પાંચ કલાક, એટલે કે અઢી કલાક, એટલે કે અઢી કલાક. એક કલાકમાં વીસ કિમી અંતર કાપે છે, વીસ કિમી ઝડપે અંતર કાપે છે. તો તો આ ઝડપે ટ્રેક્ટર ત્રણ કલાકમાં કેટલું અંતર કાપશે? તો જુઓ બાળકો, અહીંયા શું શોધવાનું કીધું? અંતર. તો આપણે ક્યાં લખીશું અંતર? પાછળ, એટલે કે અહીંયા લખીશું કલાક અને અહીંયા લખીશું અંતર. એટલે કે એક કલાકમાં વીસ કિલોમીટરની ઝડપે અંતર કાપે, બરાબર? તો ત્રણ કલાકમાં કેટલું અંતર કાપશે? એટલે કે વીસ ગુણ્યા ત્રણ, એટલે કે ત્રણ દુ છ, એટલે કે સાહીઠ કિમી ઝડપે અંતર કાપે. અનુમાન કરો, તમે ઝડપી ચાલીને એક કલાકમાં કેટલું અંતર કાપી શકો? અનુમાન લગાવવાનું તમારે. હવે આગળ જોઈએ. મુસાફરી દરમિયાન પવનને આપણે અનુભવી શકીએ છીએ અને સૂર્યને આપણી સાથે આવતો જોઈ શકીએ છીએ. જુઓ છો ને? જો દિશાનું ભાન ન રહે તો સૂર્યને જોઈને આપણે દિશા નક્કી કરી શકીએ છીએ, બરાબર ને? તો શોધી કાઢો કે સૂર્ય જુઓ અને તેના ઉગવાની દિશા નક્કી કરો. બીજું કે તમે ગમે ત્યાં હો, તમારી પૂર્વમાં કઈ કઈ વસ્તુઓ છે તે તમારી નોટમાં નોંધો. અને બીજું, તમારી પશ્ચિમ તરફ રહેલી બે વસ્તુના નામ કાલે નોટમાં લખી લાવજો. ચલો આગળ. વાહ, કેટલી બધી કેરીઓ! ખેડૂતો એવા આંબાની કલમ પસંદ કરે છે કે જેમાં વધારે કેરીઓ આવે અને પછી પોતાની વાડીમાં તે વાવે અને ઉગાડે છે. આંબા મોટા કરતા અને તેના પર કેરી આવતા જોવા ઘણા વર્ષોની રાહ જોવી પડે છે. અલગ અલગ પ્રકારના વાહનો જુઓ. હવે આપણે વાહનો વિશે જોઈએ. વેચાણ કરવા માટે, યાની કે કેરીનું કેરીના વેચાણ માટે તૈયાર થયેલી કેરીઓને વિવિધ રીતે ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિ એટલે કે માર્કેટ યાર્ડ અથવા કે બજાર સુધી પહોંચાડવી પડે છે. ઝડપથી પહોંચાડવા નાના મોટા વાહનનો ઉપયોગ લેવાય છે. ટ્રેક્ટર સામાન્ય રીતે કલાકના વીસ કિલોમીટરની ઝડપે ગતિ કરે છે. તો આ ઝડપે ટ્રક ત્રણ કલાકમાં કેટલું અંતર કાપશે?
જુઓ બાળકો, તમારા પાઠ્યપુસ્તકમાં પાના નંબર આઠ ઉપર વાહનોના રેખાચિત્ર આપેલા છે. એ તમારે જોઈ તમારી નોટબુકમાં દોરવાના છે. ચલો હવે આગળ જોઈએ. પરંતુ હમણાં કેરી ઉત્પાદકો ખૂબ ખુશ છે. કેમ કે આ વ્યવસાય રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ થઈ ગયો છે. આપણી કેરી દેશમાં, વિવિધ રાજ્યોમાં અને વિદેશમાં પણ જાય છે. ખૂબ મોટા જથ્થામાં કેરીનું પરિવહન ટ્રક અને ત્યારબાદ હવાઈ જહાજના માધ્યમથી પણ થાય છે. આપણા પર્યાવરણ અને સ્વાસ્થ્ય માટે ચિંતાની બાબત છે કે હાલમાં ઝડપથી કેરી તૈયાર કરવા માટે આંબાવાડીઓમાં રાસાયણિક ખાતર અને દવાનો ઉપયોગ વધી રહ્યો છે, જેનાથી જમીન ખરાબ અને બિન ઉપજ બિન ઉપજાઉ બને છે. વળી કાચી કેરીને ઝડપથી પકાવવા માટે હાનિકારક રસાયણનો ઉપયોગ કરવામાં આવે છે, જે આપણા સ્વાસ્થ્ય માટે નુકસાન પહોંચાડે છે. હાલમાં ઘણા ખેડૂતો રાસાયણિક દવાનો ઉપયોગ કર્યા વગર ઓર્ગેનિક પદ્ધતિથી કેરીની ખેતી કરી પોતાની જમીન અને આપણું સ્વાસ્થ્ય સારું રાખવા કાર્ય કરે છે. ઘણા લોકો કાચી કેરી ખરીદી પોતાના ઘરે જ સૂકું ઘાસ, શણના કોથળા, ડુંગળી, કાગળ કે અનાજની વચ્ચે કેરી રાખી અને પકવે છે અને ખાય છે. જોયું ને બાળકો, કેરીને કઈ કઈ રીતે પકાવવામાં આવે છે? આગળ જોઈએ તો સેંકડો વર્ષોથી આપણા દેશમાં કેરીની અનેક જાત અસ્તિત્વમાં છે. પહેલાં તો મોટા મોટા દેશી આંબાની સંખ્યા વધુ હતી. સામાન્ય રીતે દરેક વાડીઓમાં બે ચાર આંબા જોવા મળતા. હાલમાં હાલમાં તો માત્ર કલમી આંબાની જ ખેતી થાય છે. દેશી આંબા તો મૃતપ્રાય અવસ્થામાં આવી ગયા, એટલે કે જોવા જ નથી મળતા. જો આંબા બચશે જ નહીં તો કોયલના ટહુકા ક્યાં સાંભળીશું? આપણા દાદાની જેમ આંબા પર ચડી કેરીનો આનંદ કેમ લૂંટીશું? આંબાવાડીની મજા કેમ માણીશું? વિચારો. આંબા અને કેરીઓ પર વધી રહેલા સંકટો પર તમારી નોટબુકની અંદર એક નાનકડો અહેવાલ લખજો.